અમરેલીના બગસરામાં ખેડૂતોને ખેતરે જવા આવવાના કોઝવેનું ધોવાણ થયું છે. ખોડિયાર મંદિર જવા આવવાના રસ્તા પરના કોઝવેનું ધોવાણ થઈ ગયું છે. ભારે વરસાદ અને સાતલડી નદીમાં પૂર આવતા કોઝવેનું ધોવાણ થયું છે. 50થી 60 ખેડૂતોને ખેતરે જવાના મુખ્ય રસ્તાના કોઝવેનું બાળમરણ. થોડા સમય પહેલા જ બન્યો હતો કોઝવે. કોઝવે ધોવાણ થતા અનેક સવાલો જે છે તે ઊભા થઈ ગયા છે. બગસરામાં ખેડૂતોને ખેતરે જવા આવવાના કોઝવેનું ધોવાણ. ખોડિયાર મંદિર જવા આવવાના રસ્તા પરના કોઝવેનું ધોવાણ થઈ ગયું છે. ભારે વરસાદ અને સાતલડી નદીમાં પૂર આવતા કોઝવેનું ધોવાણ થઈ ગયું છે. 50થી 60 ખેડૂતોને ખેતરે જવાના મુખ્ય રસ્તાના કોઝવેનું ધોવાણ થઈ ગયું છે.
અમારે અહીંયા લગભગ 100-150 જણાની અવર જવર તો ચાલુ જ રહેશે આ રસ્તા ઉપર, કારણ કે ખેતરું હોય, માણસને માલ લઈ જાઓ, આ તે. આ પુલ બનાવ્યો છે, હજી 15 જ દી થયા છે, એમાં કોઈ લાંબુ થયું નથી. ઉદ્ઘાટન પણ આ લોકો કરી ગયા હોય. આ નદીનો મોટો પુલ બનાવવો જોઈએ આ લોકોને, કારણ કે વ્યવસ્થિત બધા મંદિરો છે અહીંયા, દરગાહો છે, ડેમ ઉપર અવર જવર થતી હોય, માલવાળા છે જે આપણે ભરવાડું કહેવાય, કોઈ અન્ય ઘણા માણસો જાતા આવતા હોય, એમ કે એક તો ન હોય હાલ. એટલે હવે આ લોકોએ પુલ બનાવ્યો એમાં કોઈ ના નહીં, પણ જેટલો બનાવવો પડે એમાં એનો પુલ બન્યો નથી. અને અમારે હવે આ ચોમાસામાં એવી તકલીફ થાય કે ક્યાંય આવથી જવાય એવાય નહીં. હવે આમાંથી ગારામાંથી જવું, નદીઓ ઉતરી ઉતરીને જવાનું, આવી પોઝિશન પુલની સ્થિતિમાં અત્યારે બે એક વર્ષથી મોટા મોટા ગાબડા છે, પુલ હાલે એમ જ નથી, મુંડામાં કે નથી થતો.
પુલની સ્થિતિ શું થઈ છે અત્યારે? પહેલા?
એક પાણી ખાલી આવ્યું પેલા વરસાદનું, ત્યાં બધું ધોવાઈ નીકળી ગયું. પુલ જેવું નામ તો છે જ નહીં કાંઈ. ભૂંગળા મૂકીને પુલ બનાવ્યો પણ એ કાંઈ હાલે નહીં, પાણી ક્યાં જાય? સરકારને નમ્ર વિનંતી કરી કે ભાઈ આ પુલ નવેસર આખો બનાવો એમ, જો કેથી કરીને ખેડૂતને બધાને ફાયદો થાય. માલ સામાન છે, માંડવી છે, આ છે તે છે, મગફળી જે કાંઈ વાવતા હોય એના ટ્રેક્ટરો લઈને જવું તો ખરા ને, ઢાંડા હોય, ગાડું હોય, આમાં કઈ રીતે હાંકવું લ્યો કયો.